ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હે ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા. આજે છે gurupurnima અને gurupurnima વિશે આપણે ખાસ વાત કરીશું. botad જિલ્લાના સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના જે બાળ ભગત આર્યન ભગત છે, આપણે તેમની સાથે વાત કરીશું. gurupurnima વિશે મહત્વ શું છે ગુરુ પૂર્ણિમાનો ગુરુ પૂર્ણિમાનો એ પણ જાણીશું અને આર્યન ભગતના ગુરુ કોણ છે, આજે તેઓએ પણ પૂજા અર્ચના કરી છે. તો હવે સીધી જ આપણે આર્યન ભગત સાથે વાત કરીશું. આર્યન ભગત, જય સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ.
આર્યન ભગત, આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે, તો આપના ગુરુ કોણ છે અને આપે આજે ઘરે પૂજા કરી છે, ઘરે શા માટે પૂજા કરવી પડી?
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે ગુરુ પૂર્ણિમાનો સુંદર મજા અને પાવન અને પુણ્યકારી દિવસ. અને ઓલી જે gurupurnima હતી ત્યારે મારા ગુરુ આફ્રિકાના વાસી હતા, ત્યારે આ તે આફ્રિકામાં હનુમાન ચાલીસાનો પ્રચાર કરી રહ્યા હતા. અને આ વખતે પણ મારા ગુરુ ઓસ્ટ્રેલિયામાં છે, તેના કારણે મેં આજે એમના ઘર ઘરે સુંદર મજાના પ્રતિબિંબની અંદર એમની પૂજા કરી છે અને એમના આશીર્વાદ મેળવ્યા છે.
આર્યન ભગત, તમારા ગુરુ કોણ છે, તેમનું નામ શું?
મારા ગુરુનું નામ છે શાસ્ત્રી શેરપ્રકાશ દાજી સ્વામી અથાણાવાળા, સાળંગપુર ધામ.
આર્યન ભગત, gurupurnima વિશે આપણા જે દર્શકો છે એને શું કહેશો? gurupurnima વિશે થોડું જણાવો.
કે આ જે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે તેમાં એવું કહેવાય છે કે આ જ દિવસે જેમને અઢાર ઉપનિષદ અને ચાર વેદોનું જેમને લેખન કર્યું હતું એવા મહર્ષિ વેદવ્યાસજીનો આજે જન્મ થયો હતો, જે સમ સમગ્ર મનુષ્ય જ્ઞાતિના જે ગુરુ છે એમનો આજે જન્મ થયો હતો. અને આ સુંદર પા પાવન દિવસે હું પણ એમ કહું છું, અને જેમ કહેવત છે ને કે ગુરુ ઓર ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી મેરે ગુરુદેવ કી જિસને મુઝે ગોવિંદ બતાય. આજે સુંદર મજાના દિવસે મેં પણ મારા ગુરુ પાસેથી એવા આશીર્વાદ લીધા છે કે હું પણ આ સત્સંગને આગળ વધારું અને આવો ને આવો સત્સંગ અમારે સાથે ટકી રહે અને બધાની અંદર ભક્તિ જાગે અને બધા નિર્વ્યસની થાય એવી એવી જ મારી અપેક્ષા અને એવા મેં આશીર્વાદ માંગ્યા છે.
Aryan ભગત, Gurupurnima છે એટલે Gurupurnima નિમિત્તે આપને કોઈ દુહા છંદ આવડતું હોય તો?
અને આજે મારા કષ્ટભંજન દેવનો એક દોહ છે. હે વંદન હનુમંતા બહુ બળવંતા, રામ રતનતા ભગવંતા, અંજનીના જાયા ખડતલ કાયા, કેસરી નંદન કહેવાય, લઈ મુખ મુદ્રિકા લંકા જાયા, માત સીતા કે મન ભાયા, સંજીવની લાયા લખન બચાયા, રામ ચરણ મેં રોકાયા, તમે રામ ચરણ મેં રોકાયા. અને આપણા ભજનો પણ માં પણ એવું ગાયેલું છે, હે ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં.
Aryan ભગત, ગુજરાત તકના જે દર્શકો છે તેને Gurupurnima નિમિત્તે આપ શું કહેશો?
કે આજે Gurupurnima નો પાવન દિવસ છે અને આજે જેમ કે ભગવાન કૃષ્ણને તમે લઈ લો, એ પણ એમના ગુરુની આજે પૂજન કર્યું હતું, એટલે એ તો ભગવાન હતા, તો આપણે તો માન માનવ છીએ. તો આ મારી અને મારી વતી આપ સૌને વિનંતી છે કે આપ આ પવિત્ર પાવન દિવસે ગુરુનું તમે ખાસ એટલે ખાસ પૂજન કરજો અને ગુરુના પાસેથી એક સુંદર મજાના અવનવા આશીર્વાદ પાજો, અને એવી મારી આપ સૌ પાસેથી વિનંતી છે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ.
આભાર. તો આ હતા આર્યન ભગત કે જેઓએ આજે Gurupurnima Gurupurnima ના પાવન પર્વ નિમિત્તે પોતાના જે ગુરુ છે શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી, તેઓ હાલ અત્યારે વિદેશમાં છે એટલે કે આઉટ ઓફ કન્ટ્રી છે, પરંતુ છેલ્લા બે વર્ષથી આ આર્યન ભગત જે છે તે તેમના ગુરુની, તેમના પ્રતિબિંબની તેમના નિવાસસ્થાને પૂજા અર્ચના કરીને Gurupurnima ની અનોખી રીતે ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ગુજરાત તક, botad.